મિત્રો, ગયા ગમ્મત ગુરુવારે આપણે મૌર્ય યુગના શાસકોનો પરિચય આપ્યો હતો. આજે અમે ત્રીજી સદીના પ્રભાવશાળી સંતા ગુપ્ત વંશનો પરિચય આપીશું.
ઈસુની ત્રીજી સદીમાં મગધમાં પ્રભાવશાળી ગુપ્ત વંશની સત્તા સ્થપાઈ. ગુપ્ત વંશ ભારતમાં રાજકીય એકતા, શાંતિ અને સુરક્ષા સ્થાપી. એનાથી અપૂર્વ સમૃદ્ધિ આવી. આથી ગુપ્ત વંશને ભારતનો સુવર્ણયુગ કહેવામાં આવે છે.
હું ચંદ્રગુપ્ત પહેલો. મગધ સામ્રાજ્યમાં મેં ગુપ્ત વંશની સ્થાપના કરી. મારા લગ્ન શક્તિશાળી લીચી જાતિની કન્યા કુમારદેવી સાથે થઈ. મને મહારાજાધિરાજનું બિરુદ મળ્યું હતું. મેં ગુપ્ત સંવત શરૂ કરાવ્યો. મેં સોનાના સિક્કા ભરાવ્યા.
હું સમ્રાટ સમુદ્રગુપ્ત. હું મહાન વિજેતા અને સંસ્કારી સમ્રાટ હતો. મેં અનેક કવિતાઓ રચી હતી. આથી મને કવિરાજનું બિરુદ મળ્યું હતું. મેં મેં સંગીત મને સંગીતનો ખૂબ શોખ હતો. મેં અશ્વમેઘ યજ્ઞ પણ કર્યો. હું ગુપ્ત સામ્રાજ્યની મહત્તાનો સર્જક હતો.
હું સમ્રાટ ચંદ્રગુપ્ત બીજો એટલે કે વિક્રમાદિત્ય. મેં ગુપ્ત વંશનો સૌથી પ્રતિભાશાળી શાસક હતો. મેં ગુજરાત ઉપર હુમલો કરી શકશત્ર નામના રાજ્યનો અંત આણ્યો. તેની યાદમાં મને શકારીનું બિરુદ મળે છે. મારા સમયમાં લોહ સ્તંભનું નિર્માણ થયું. તેને હજી પણ કાટ લાગ્યો નથી.
હું વિક્રમાદિત્યનો પ્રતાપી પુત્ર કુમારગુપ્ત પહેલો. મારા સમયમાં નાલંદાની પ્રસોર વિદ્યાપીઠ અને અજંતાની ગુફાઓ તૈયાર થઈ.
હું સમ્રાટ હર્ષવર્ધન. મારા ભાઈનું થાણેશ્વરના રાજા પ્રભાકરવર્ધનનો પુત્ર. મારા ભાઈનું નામ રાજ્યવર્ધન અને મારી બહેનનું નામ રાજ્યશ્રી હતું. થાણે પ્રાચીન ભારતના છેલ્લા મહાન સમ્રાટ હતા. મેં ત્રણ નાટકોની રચના કરેલ: પ્રિયદર્શિકા, નાગાનંદ.
હું પુલકેશી બીજી. ચાલુક્ય વંશના પ્રતાપી રાજાનો ચાલીસ વર્ષ જેટલા લાંબા સમય સુધી શાસન કર્યું. સમ્રાટ હર્ષને પણ હરાવી દક્ષિણ ભારતનું સ્વામીનું બિરુદ મળ્યું.